આગળ મત્સ્યાવતારની કથા આવી. સત્યવ્રત રાજા કૃતમાલા નદીના કિનારે ઊભા છે અને અંજલિ ભરીને એક નાનકડું માછલું આવ્યું. જોયું, અરે આ કંઈક જુદું લાગે છે. એક નાનકડું પાત્ર હતું, એમાં મૂક્યું તો બીજા દિવસે પાત્ર જેવું થઈ ગયું. એનાથી મોટું પાત્ર લીધું, એમાં મૂક્યું, એના દિવસે એટલું થઈ ગયું. તળાવમાં મૂક્યું તો તળાવ જેવું થઈ ગયું. સમુદ્રમાં મૂક્યું તો સમુદ્ર જેવું થઈ ગયું. પૂછ્યું, તમે કોણ છો? બોલીએ મત્સ્ય ભગવાન
કી જય.
પ્રલય કાલ આવશે મહારાજ, બધું ડૂબી જશે. એક નાવ આવશે તમારી પાસે અને હું મત્સ્ય રૂપે આવીશ, મારા સિંગ જોડે બાંધી દેજો. વેદોની રક્ષા તમારે કરવાની છે. આ ગુરુનો અવતાર છે, એમ કે ગુરુ રૂપ છે. મત્સ્ય પુરાણમાં બહુ સુંદર મત્સ્ય ભગવાન અને સત્યવ્રત રાજાના સંવાદો છે. જેમ કહ્યું એમ થયું. જ્યાં સુધી પ્રલયકાલ ચાલતો હતો ત્યાં સુધી નાવમાં વેદોની રક્ષા કરી છે. સમાપ્ત કરીએ અષ્ટમ સ્કંદને. નવમ સ્કંદ ઈશાનું કથા, ઈશસ્ય અનુગામી નામ કથા, ભક્તોના ચરિત્ર. સુદ્યુમ્નની કથા આવી, નભગના પુત્ર નાભાગની કથા આવી. ભણવા ગયા, ભણીને પાછા આવ્યા ને તો ભાઈઓએ કહ્યું કે અમે તો બધા ધનના ભાગલા પાડી લીધા છે. અચ્છા, તો મારા ભાગમાં શું આવ્યું છે? તો કે તારા ભાગમાં બાપુજી આવ્યા છે. ધન મેળવી શકાય, મા બાપ પાછા મેળવી શકાતા નથી. અને મા બાપની, પિતાની એટલી સેવા કરી કે એમના આશીર્વાદથી, મહાદેવજીની કૃપાથી અઢળક સંપત્તિને પ્રાપ્ત થયો. જો અમુક ઋણ હોય ને એ ચૂકવી શકાતા નથી. અમુકના તો કર્જદાર જ રહેવું પડે. અને એમાં માનું ઋણ તો કેમ ચૂકવી શકાય? હા, સ્વભાવ જુદા હોઈ શકે ને, જીવનમાં કેટલા કેવા કેવા અનુભવ લઈને હોય એટલે બધાના જુદા સ્વભાવ હોય, પણ સ્વભાવને કારણે અમુક વ્યક્તિઓના સ્વભાવ જોઈને એને વંદન ન કરાય, એના ઉપકારો યાદ કરીને વંદન કરાય. આપણે સ્વભાવ જોઈને દૂર ખસી જઈએ, હોય દરેકના જુદા હોય, પણ અમુક વ્યક્તિત્વો વંદનીય. એક છોકરો વિદેશમાં રહેતો, પાછો આવ્યો ગામમાં ને તો મારી માએ મારા માટે ઘણું કર્યું છે, મારે કાંઈક એને એવું અપાવવું છે કે એનું ઋણ હું ચૂકવી દઉં. મા પાસે આવ્યો ને કહેવા લાગ્યો, માં તે મારા માટે ઘણું કર્યું છે, મારે તારા પ્રેમનો કરજો ચૂકવવો છે, બતાવો તને શું અપાવું? માને આંસુ આવી ગયો. બેટા ચલો એ તો લઈશું જે કરીશું, પણ એમ કર, મારી ઈચ્છા છે તું આટલા વર્ષે આવ્યો ને આજે મારી બાજુમાં પલંગમાં તું સુઈ જા. નાનપણના દિવસોને યાદ કરી અને દીકરાને થયું માની હૂંફ, બાજુમાં સૂતો. વાત કરતા કરતા મોડી રાત થઈને આંખમાં જ્યાં પલકારા આવા બંધ થવા લાગ્યા અને જ્યાં પાપણ બંધ થાય એટલે માએ એક લાત મારી. લાત મારી એટલે ભડકીને ઉઠ્યો. અરે માં શું કરે છે? અરે બેટા સુઈ જા, સુઈ જા. પાછું માંડ માંડ ઊંઘ આવે ને થોડી આંખો ઘેરાય એટલે પાછી માએ લાત મારી, પાછો ઉઠ્યો. માં શું કરે છે? સુવા દે ને શાંતિથી, આટલી દૂરથી હું આવ્યો છું.
ઠીક છે, ઠીક છે બેટા, સુઈ જા. અને જ્યાં ગહેરી નીંદ આવી, હવે તો સવારના 3 વાગ્યા અને એવી ગહેરી આંખ બંધ થઈ એટલામાં ડોલચામાં પાણી લાવીને એને ભીજવી દીધો. અને હવે આનો પિત્તો ગયો, ગાંડી થઈ ગઈ છું માંડ માંડ સૂતો તો આટલી લાતો મારીને પાછું આ ભીનું કરી દીધું, આવું કરાય? ના બેટા, તું કહેતો હતો ને કે તારે મારા પ્રેમનો કરજો ચૂકવવો છે, બેટા એક રાતમાં થાકી ગયો, આવી તો કેટલી રાતો મેં પસાર કરી છે. બેટા માના કરજા ચૂકવાય નહીં, એને તો પગે જ પડાય. ઘરમાં વડીલો મળે એ સૌભાગ્યની વાત છે, એને વંદન કરાય, એની જોડે વ્યવહાર ન કરાય. અમુક સંબંધો વ્યવહારના છે જ નહીં કે તું આટલું કર ને હું આટલું કરું, હું આટલું કરું ને તું આટલું કર. આ સંબંધો વડીલો સાથે આપણા નથી, એના તો વંદન કરવાના સંબંધો આપણા છે. પિતાની કૃપાથી સર્વ સંપત્તિને પ્રાપ્ત થયા. આગળ હરિશ્ચંદ્રની કથા આવી, અમરીશની કથા આવી, સગર ચરિત્ર આવ્યું. ભગીરથ રાજાના પ્રયત્નોથી ગંગાજીનું અવતરણ થયું અને પૂર્વજોનો ઉદ્ધાર કર્યો. રામ જન્મની કથા આવી. સૂર્યવંશમાં ખટવાંગ, દીર્ઘબાહુ, રઘુ, અજ, અજના પુત્ર થયા દશરથ, અને દશરથને ત્યાં મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રનો જન્મ થયો. તુલસીદાસજી વર્ણન કરતા કહે, ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની. ધર્મ ધુરંધર છે, બધા જ સુખો છે, એક ચિંતા રાજાને ખાઈ રહી છે ભીતર ભીતર, મારી અવધનું ધ્યાન રાખનારું કોઈ નથી, ઘરમાં પારણું બંધાયું નથી, મને સંતતિનો મોહ નથી, મારી અવધ અનાથ ન થઈ જાય એની ચિંતા છે. એકવાર મનમાં દુઃખ લાગ્યું, શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવવા. શૃંગી ઋષિને બોલાવ્યા, પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો છે. ચરુ લઈને યજ્ઞ નારાયણ પ્રગટ થયા, રાણીઓમાં સરખો પ્રસાદ વાટ્યો છે અને પ્રભુને પધારવાનો સમય આવ્યો. નવમી તિથિ, મધુમાસ, શુક્લ પક્ષ, મધ્ય દિવસ શીતલ ધામા, બપોરનો સમય, સર્વને આનંદ આપનારા બોલીએ રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય, કી જય, ધામ કી જય.
ચારો ભૈયા અવધપુરી ધામ શ્રીમદ ભાગવતમાં પણ સંક્ષિપ્ત રામાયણનું વર્ણન છે. વંદન કરીએ ભગવાન રામના ચરણોમાં. આગળ નિમિના વંશનું વર્ણન આવ્યું. રાજા પરશુરામ દ્વારા ક્ષત્રિય સંહારની કથા આવી. ચંદ્રવંશનું વર્ણન, યયાતિનું ચરિત્ર આવ્યું, રંતીદેવની કથા આવી. આ રંતીદેવ એટલા દયાળુ હતા, ભગવાને ઘણી પરીક્ષા એના પર કરી. પ્રભુ પાસે માંગ્યું કે દુનિયાના જેટલા દુઃખો છે ને એ બધા મને આપી દો, પણ હું બીજાની આંખમાં દુઃખ નથી જોઈ શકતો. એવા અદ્ભુત કથા છે રંતીદેવ. નવસ્કંદમાં વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ ભાગવત ભગવાન
નાથ કી જય, ભગવાન કી જય.
દશમ સ્કંદ, ભગવાનનું હૃદય, 90 અધ્યાય.
નિરોધ લીલા. નિરોધ શબ્દનો અર્થ મહાપ્રભુજીએ કર્યો પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. ભગવાન દસમ સ્કંદમાં કઈ લીલા કરશે? તો કે જે કરશે એ એટલા માટે કરશે કે ભક્તને સંસાર ભૂલાય અને ભગવાનમાં આસક્તિ થાય. પ્રપંચ એટલે શું? હું અને મારું, મેં અરુ મોર તોર તે માયા. પ્રપંચ સ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. પ્રપંચની વિસ્મૃતિ મહત્વની નથી, એ તો ઊંઘની ગોળી ખાઈને સુઈ જાવ તો સંસાર ભૂલાઈ જાય. મહત્વનું છે ભગવાનમાં પ્રેમ. ભગવત પ્રેમથી સંસારનું વિસ્મરણ કરવાનું છે. સંસાર છોડવાનો નથી, સંસારને પ્રભુને ધરવાનો છે. જેને જે વસ્તુ જોઈએ એ આપવી. સંસારને પ્રેમની જરૂર નથી હોતી, સંસારને પ્રેમપૂર્વકના વ્યવહારની જરૂર હોય છે. જો ઘણા વ્યક્તિઓ સંસારમાં એવા હશે જેને તમે દિલથી પ્રેમ કરતા હશો, પણ તમારો વ્યવહાર સારો નહીં હોય ને તો એને ક્યારે તમારા માટે પ્રેમ નહીં થાય. તમારી પડોશમાં કોઈ રહેતું હોય, તમે દિલથી એને પ્રેમ કરો, એને મનથી એવું માનતા પણ હોવ કે આને ક્યારે પણ તકલીફ આવશે ને તો હું પહેલો દોડતો જઈશ, પણ ક્યારે વર્ષ દાડે એકે વાર એને મળવા ન જાઓ, એને વાત ન કરો, એને કહો નહીં કે જરૂર હોય તો કહેજે. તો પેલાને શું થાય? પાડોશીને એમ થાય કે અમારા બાજુમાં તો સાવ નકામો માણસ રહે, ક્યાંય કઈ લાગણી જેવું જ નથી, ક્યારે કોઈ હાય હેલોય નથી કરતો. હવે તમે દિલથી પ્રેમ કરતા પણ વ્યવહાર નતો કરતો. એનાથી ઊંધું, તમને જરાય ગમતો ના હોય, તમને એમ થાય ક્યાં બાજુમાં રહેવા આવ્યો, તો જ્યારે દિવસમાં મળે ને, ઓ કેમ છો, કાંઈ પણ હોય તો કહેજો, હું બેઠો છું ને, પછી ભલે બેઠા જ રહેવાના હોઈએ, પણ રોજ જઈને કહો એટલે અમારા પાડોશી જેવો કોઈ નો નહીં. કહેવાનો મારો અર્થ, દુનિયાને પ્રેમ નથી જોઈતો, પ્રેમપૂર્વકનો વ્યવહાર જોઈએ છે. અને ભગવાનને વ્યવહાર નથી જોઈતો, એને તમારા દિલનો વિશુદ્ધ પ્રેમ જોઈએ છે. તો જેને જે જોઈએ આપો. સંસાર જોડે એટલો સારો વ્યવહાર કરો કે બધાને એમ લાગે અમારા માટે તો બહુ પ્રેમ રાખે છે. પણ તમારે પ્રેમ સાચવીને રાખવાનો, વ્યવહાર જ આપવાનો. અને પ્રેમ ભગવાનમાં જોડો, કારણ કે એને વ્યવહારની જરૂર નથી, એને શુદ્ધ પ્રેમ જોઈએ છે. પ્રપંચની વિસ્મૃતિ ત્રણ કાર્ય ભગવાન દશમ સ્કંદમાં કરે છે. દેવોનું દમન કરે છે, અસુરોનું મર્દન કરે છે અને ભક્તોનો નિરોધ કરે છે. આ ત્રણ કાર્ય પ્રભુ કરશે. આવ પ્રવેશ કરીએ દશમ સ્કંદની લીલામાં.
સુબોધનીજીમાં મહાપ્રભુજી કારિકા લખે છે, ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભી વિરાજતે ઔસૌ પંચધા હૃદયે મમ. મંગલાચરણમાં શ્લોક બોલો છો ને, એ સુબોધનીજીના દશમ સ્કંદની કારિકા છે. અને આ એક શ્લોકમાં આખું દશમ સ્કંદ આવી જાય. સંક્ષિપ્તમાં જો સમજાવું, ડીપમાં જઈશ તો અઘરું લાગશે. પ્રકરણ વિભાગ છે, ચતુર્ભિશ છે એટલે પહેલા ચાર અધ્યાયમાં દશમ સ્કંદમાં જન્મની લીલા છે, એટલે એને કહેવાય જન્મ પ્રકરણ. બીજું ચતુર્ભિશ છે એ તામસ, ત્રીજું ચતુર્ભિશ છે એ રાજસ પ્રકરણ, ત્રિભી એ સાત્વિક પ્રકરણ, ષડભી એટલે ગુણ પ્રકરણ. આમ ટોટલ કરો ને તો 87 અધ્યાય થાય. અને ત્રણ અધ્યાય મહાપ્રભુજી પ્રક્ષિપ્ત માને છે દશમ સ્કંદના, 12, 13 અને 14, જેમાં બ્રહ્માજીના મોહની કથા આવે છે. મહાપ્રભુજી કહે કે બ્રહ્માજીને તો વરદાન છે કે આ કલ્પમાં એમને મોહ નહીં થાય, એટલે કે આ લીલા થઈ છે, પણ આ સારસ્વત કલ્પની લીલા નથી. અન્ય પુરાણોમાં પણ કૃષ્ણ લીલા છે અને ભાગવતજીમાં પણ કૃષ્ણ લીલા છે, તો શું બંને સરખી? તો મહાપ્રભુ સમજાવે કે ના, ભાગવતજીની મહત્તા અધિક છે. કારણ ભાગવતજીમાં જે દશમ સ્કંદમાં કૃષ્ણ લીલા છે એ સારસ્વત કલ્પના દ્વાપરની લીલા છે. દરેક કલ્પના દ્વાપરમાં કૃષ્ણ અવતાર થાય છે, પણ દરેક કલ્પના દ્વાપરમાં થતા કૃષ્ણ અવતાર એ પૂર્ણ પુરુષોત્તમ નથી હોતા. એ અવતાર હોય છે, પણ અવતારી પોતે સારસ્વત કલ્પના દ્વાપરમાં પધારેલા અને પૂર્ણ અવતાર કૃષ્ણની કથા ભાગવતમાં છે, એટલે અન્ય પુરાણો કરતા ભાગવતની મહત્તા છે. પ્રવેશ કરીએ ભાગવતની કથામાં, દશમ સ્કંદની કથામાં. આ તો ભગવાનનું હૃદય છે. વંદન કરતા પરીક્ષિત મહારાજ બોલ્યા, ગુરુદેવ, આપે સૂર્યવંશ અને ચંદ્રવંશની કથા કહી, પણ હવે મારા ઈષ્ટની કથા આવે છે. હવે સંક્ષિપ્ત ન કરતા, હવે વિસ્તારથી કહેજો. યદુકુળમાં પ્રગટ થઈ ભગવાને જે અદ્ભુત ચરિત્રો કર્યા એની કથા મારે સાંભળવી છે. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌ સદા છોત્ર મનોવિરામાત ક ઉત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્ના. કોણ એવો આત્મઘાતી જીવ હશે ગુરુદેવ, જેને ભગવાનની કથામાં રસ ના આવતો હોય? ભગવાનની કથા તો ભવૌષધિ છે. ભવૌ સદા શ્રોત્ર મનોવિરામા. પેલી ઔષધિ તો કડવી હોય, આ તો પરમ મધુર છે. પેલી તો અમુક માત્રામાં લેવાની હોય, આ તો સતત પીવાની છે. રોગ જાય પછી તો દવા બંધ કરી દેવાની, પણ આ ઔષધિ તો ભગવાન મળે છતાંય પીતા રહેવાની છે. એવી આ ભવૌષધિ.
પરીક્ષિત મહારાજ ભગવાનની કૃપાનું સ્મરણ કરે છે ગુરુ આગળ કે મારા પર કેવી કૃપા રહી છે. ગુરુદેવ, એટલી કૃપા પ્રભુની મારા પૂર્વજો ઉપર રહી. દુરત્યયમ કૌરવ સૈન્ય સાગરમ, તરી ન શકાય એવું કૌરવ સૈન્ય સાગર. છતાંય મારા વડીલો પાંડવો વાછરડાનું પગલું પડે ને ખાડો પડે ને અને ચાલતો માણસ સહજ ઓળંગી જાય એ રીતે કૌરવ સૈન્યને ઓળંગી ગયા, કેવલ ને કેવલ પ્રભુ કૃપાને કારણે. અનેક પ્રશ્નો કર્યા પરીક્ષિત મહારાજે. દેવકીજીના સાતમા પુત્ર દાઉજી કઈ રીતે કહેવાય બલરામજી? કારણ કે એ તો રોહિણીજીથી પ્રગટ થયા. નંદાદી ગોપો સાથે પ્રભુએ ક્યાં ક્યાં લીલા કરી? વસુદેવજીનું ઘર છોડીને પ્રભુ વ્રજમાં કેમ પધાર્યા? પ્રભુ વ્રજ અને મધુપુરીમાં લઈને કઈ કઈ લીલાઓ કરીને? કંસ તો મામા હતા, છતાં એને કેમ માર્યા? દ્વારિકાપુરીમાં પ્રભુ યદુવંશીઓ સાથે કેટલા વર્ષ પ્રભુએ નિવાસ કર્યો? પ્રભુની પત્નીઓ કેટલી હતી? અનેક પ્રશ્નો કર્યા અને કહ્યું, પૂછ્યું એ તો કહેજો, પૂછવાનું રહી ગયું હોય ને એ પણ કહેજો. એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયા સખી સ ભગવાન અથ વિષ્ણુરાતમ. સુતૌવાચ વચ્ચે આવ્યું. આશ્ચર્ય થયું, કથા તો સુખદેવજી પરીક્ષિતને કહી રહ્યા છે, તો આ વચ્ચે સુતૌવાચ કેમ? એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુ, કારણ કે ભગવત સંબંધી પ્રશ્નો પૂછ્યા ને તો સુખદેવજીને તો સમાધિ લાગી ગઈ. અને સમાધિ લાગી ગઈ તો પ્રભુને ચિંતા થઈ કે અરે હવે કથા કહેશે કોણ? એટલે અહીંયા શબ્દ આવ્યો સ ભગવાન અથ વિષ્ણુરાતમ, એટલે કે હવે ભગવાન સુખદેવજીના હૃદયમાં પધાર્યા અને હવેની કથા સુખદેવજી નહીં સ્વયં ભગવાન કહેવાના છે. પ્રશ્ન કર્યો, મહારાજ તમને ભૂખ તરસ લાગી હશે, કંઈક તો ભોજન કરી લો. અરે તમારા મુખેથી જે અમૃત કથાનું પીવું છું ને તો ભૂખ તરસ કાંઈ નથી લાગતી. વાસુદેવ કથા પ્રશ્ન, ભગવત સંબંધી પ્રશ્નો પૂછનાર, કહેનાર અને સાંભળનાર ત્રણેયને પાવન કરે છે. કથા કહેતા કહ્યું, જ્યારે ભૂમિ પર ભાર વધ્યો, ગાયનું રૂપ ધારણ કરી અને પૃથ્વી ભૂમિ બ્રહ્માજી પાસે આવી. બ્રહ્માજીએ કહ્યું કે તારા દુઃખને હું જાણું છું, ચાલ ક્ષીરસાગર પર જઈને પ્રભુને પુકારીએ. તત્ર ગત્વા જગન્નાથમ દેવદેવ વૃષાકપિમ પુરુષમ પુરુષસુક્તેન ઉપતસ્થે સમાહિતઃ. આવ્યા ક્ષીરસાગર પર और પુકાર કરને લગે પરમાત્મા કો, હે પ્રભુ પધારીએ.
અસુરોએ પોતાનો આતંક મચાવ્યો છે, ધર્મની ગ્લાની થઈ રહી છે, ગાય દુખી છે, મા દુખી છે, ભૂમિ દુખી છે, ભક્તો દુખી છે. અપ્રભુ પધારીએ. ધ્યાનમાં આવ્યા પરમાત્મા. બ્રહ્માજીને કહ્યું, દેવતાઓને કહો જુદા જુદા રૂપ ધારણ કરીને વ્રજમાં પહોંચી જાય, હું ટૂંક જ સમયમાં વ્રજમાં આવીશ. કોઈ ગાય બન્યું, કોઈ વાછરડું બન્યું, કોઈ વૃક્ષ બન્યું, કોઈ છોડ બન્યું, કોઈ કણ બન્યું, અને જુદા જુદા રૂપ ધારણ કરીને દેવતાઓ વ્રજમાં આવી ગયા. વસુદેવ દેવકીના વિવાહની કથા આવી. બધી જ તૈયારીની જવાબદારી કંસની છે. અહંકારીને જવાબદારી આપો તો ગમે, અરે હું બધું ગોઠવી દઈશ, અને બધી જ વ્યવસ્થા કરતો કરતો મારી બેન છે, આટલો આટલો દાયજો આપ્યો છે, મારી બેનને વળાવવા હું જઈશ, એની સુરક્ષા કોણ કરે? સારથીને ઉતાર્યો નીચે અને સ્વાર્થી ચડી ગયો ઉપર. અને રથની લગામ જ્યારે સ્વાર્થીના હાથમાં આવી જાય ને ત્યારે કાંઈક ને કાંઈક ઉત્પાત થાય. આકાશવાણી થઈ, મૂર્ખ, તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ થશે. આવ્યો ક્રોધ, ખડગ ખેંચ્યું, કેશથી પકડ્યા દેવકીજીને, જ્યાં મારવા જાય દોડતા આવીને વસુદેવજી હાથ પકડ્યો. અરે નાની બેનને મારવા જાય, નાની બેન તો દીકરી સમાન કહેવાય, એને મારીશ તારી યશ કીર્તિ ધન વૈભવ બધો નાશ થઈ જશે. મૃત્યુનો ડર છે તને? મૃત્યુર જન્મ બતામ વીર દેહિન સહાજાયતે. મૃત્યુ તો માણસના જન્મની સાથે પેદા થાય છે. હાનિ લાભ જીવન મરણ જસ અપજસ વિધિ હાથ. આટલું તો વિધાતાના હાથમાં છે, જીવનું કાંઈ ચાલતું નથી. આઠમા ગર્ભની બીક છે ને, હું તને વચન આપું છું, અમારે જે બાળક થશે ને તને આપી દઈશું. વચને બંધાયા. 6 બાળક થઈ ગયા. કંસને થયું કે આઠમો મારો શત્રુ છે ને. નારદજી આવીને કહ્યું, વિચાર કર્યો કે પાપનો ઘડો ભરાશે નહીં તો ફૂટશે કેમ? સમજાવ્યા કંસને, અરે આમાં આઠમો કયો ને પહેલો કયો ખબર કેમ પડે? એક ફૂલ લીધું, આ પાંખડીથી પહેલી ગણ તો આઠમી આ થાય, આ પાંખડીથી પહેલી ગણ તો આઠમી આ થાય, આ પાંખડીથી આ ગણ તો આઠમી આ થાય, આમ બધી પહેલી ને બધી આઠમી, ખબર કેમ પડે આઠમો કોણ? ક્યાંક દેવતાઓ તને છળી ન જાય. એવું વાત તો સાચી. 6 બાળકોને મારી નાખ્યા, 6 દોષ દૂર થયા. સાતમા શેષજી આવ્યા, આજ્ઞા કરી માયાને, આનાથી કર્ષણ કરો અને રોહિણીજીના ગર્ભમાં પધરાવી દો. પ્રભુને પધારવાનો કાળ આવ્યો.
8.5 શ્લોકો આજે પણ મંદિરમાં જન્માષ્ટમી સમય બોલાય છે. ઠાકોરજી પુષ્ટાવતા હોઈએ ને ત્યારે આ 8.5 શ્લોકો ગાવામાં આવે, બોલવામાં આવે. ગ્રહ નક્ષત્રો પોતપોતાના સ્થાને ગોઠવાયા. પ્રભુને પધારવાને અનુકૂળ કાળ આવ્યો. પ્રભુ તો કાલના કાળ છે. દિશાઓ દૈદીપ્યમાન થવા લાગી. અપ્સરાઓને થયું કલાનિધિ પ્રગટ થાય છે. લાવ અમારી કળા કલાનિધિને સમર્પિત કરીએ અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. દેવતાએં દુંદુભીએ બજા રહે हैं, કોઈ પખાવજ વગાડે, કોઈ તાલ વગાડે, કોઈ વીણા વગાડે. આખું વાતાવરણ દિવ્ય બન્યું છે. મંદ મંદ જલધરા ભવૌ વાયુ સુખ સ્પર્શ પુણ્ય ગંધભ સુચિ. મંદ મંદ પવન વાઈ રહ્યો છે. દિવ્ય અલૌકિક કાળ આવ્યો. મધ્યરાત્રિએ તમદ્ભુતમ બાલકમ અંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. મધ્યરાત્રિનો સમય, ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થયા. વસુદેવ દેવકી દર્શન કરી રહ્યા છે. અદ્ભુત બાલક છે. પ્રભુએ પૂર્વજન્મની ગાથા યાદ અપાવી. મારા જેવું બાળક માંગ્યું. અરે મારા જેવું તો બીજું કોઈ નથી, એટલે હું જ આવ્યો છું. કહ્યું કે મને પધરાવી જાઓ ગોકુળમાં, માયાનો જન્મ થયો છે, એને અહીંયા લઈ આવો. ટોપલામાં બિછાવ્યું વસ્ત્ર, લાલનને પધરાવ્યા, મસ્તક પર લીધા પ્રભુને, અને જ્યાં પ્રભુ માથે આવ્યા બધા દ્વાર ખુલી ગયા, બધી બેડીઓ ખુલી ગઈ. જો પુષ્ટિ માર્ગમાં એટલે જ કહેવાય, પુષ્ટિ માર્ગમાં તમારા ઘરે ઠાકોરજી અમે નથી પધરાવતા, તમારા માથે ઠાકોરજી પધરાવીએ છીએ. કારણ કે જેના માથે પ્રભુ બિરાજે ને એની સંસારની બધી બેડીઓ ખુલી જાય છે. કૃષ્ણ લીલા શું છે? કર્મના કારાગૃહમાં પુરાયેલા જીવને નંદાલયના નંદ મહોત્સવ સુધી પહોંચાડવો, આ જ કૃષ્ણ ચરિત્ર છે. માથે લીધા, યમુનાજીએ માર્ગ આપ્યો છે, આવ્યા છે નંદાલયમાં, માથે લીધા માયાને ગોખોળામાં, પ્રભુને પધરાવ્યા અને પાછા આવ્યા. બેડીઓ લાગી ગઈ, પુરાઈ ગયા. ખબર પડી દ્વારપાલોને, જઈને કંસને સમાચાર આપ્યા, બાળકીનો જન્મ થયો છે. જે હોય તે દોડતો કંસ આવ્યો, જ્યાં પછાડવા જાય આકાશમાં ગઈ અષ્ટભુજાળી માયા થઈ. મૂર્ખ, તને મારનારો તો ક્યારનો બીજે પહોંચી ગયો છે. અહીંયા ગોકુલમાં રાત્રિનો સમય છે. નંદ બાબા ગાઢ નિંદ્રામાં સૂતા છે અને સૂતા સૂતા મંગલ સ્વપ્નો નંદ બાબાને આવે છે. સ્વપ્નમાં દેખાય છે કે નાનકડું બાળક, એવા ઘુંઘરાળા સુંદર કેશ, એની જેની લટો મુખારવિંદ પર આવતી હોય, પાંખડીઓ કમળની હોય એવા નેત્રો, હાથમાં માખણનો લોંદો લઈ છમછમ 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 નંદાલયના આંગણામાં ઘૂમી રહ્યો છે. એકદમથી નેત્રો ખુલ્યા, અરે આ કોણ બાળક છે?
ફરી સુઈ ગયા અને સુઈ ગયા અને સ્વપ્ન આવ્યું, ચારે બાજુ મોટી મોટી નંદ બાબાની ગાયો શ્વેત અને મધ્યમાં અધર પર વેણું લઈને વેણું વગાડતો કોઈ સુંદર બાલક યો યો ગાયોને ચરાવતો ચરાવતો નંદાલયમાં આવી રહ્યો છે. ફરી આંખ ખુલી, અરે આ બાલક કોણ છે જે નંદાલયના આંગણામાં ડોલી રહ્યો છે? સવારે ઉઠી નંદ બાબા તો ગાયોની સેવામાં જતા રહ્યા. અહીંયા ગોકુલને સમાચાર મળવા લાગ્યા. કલ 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 ઉછાળા લેતા યમુનાજી કહ્યું, અરે ગોકુલને પહેલી વધાઈ હું આપીશ, કારણ કે કૃષ્ણામ કૃષ્ણ સમામ કૃષ્ણ રૂપામ કૃષ્ણ રસાત્મિકામ, મારા જેવું રૂપ વર્ણ સામર્થ્યને ધારણ કરનારા પ્રભુ પધારવાના છે, પહેલી વધાઈ તો હું આપીશ. મોરને એમ થયું મારા પીછાને ધારણ કરશે. ઉડતો ઉડતો નંદાલયની અટારી પર બેસી કેવો કેવો ના સ્વર કરી જાને ગોકુળને વધાઈ આપે છે. મારા પીછાને ધારણ કરવા વાળો પ્રભુ આવવાનો છે, પહેલી વધાઈ તો હું આપીશ. ગાયોને એમ થયું, અરે નાના, અમારો ગોપાલ આવી રહ્યો છે, અમને ચરાવનારો આવી રહ્યો છે, પહેલી વધાઈ તો અમે આપીશું. અને ગળામાં બાંધેલી સોનાની ઘંટડીઓને ટન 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 કરતા કરતા માનો આખા ગોકુળને ગજવી નાખી છે. નંદ બાબાના બહેન સુનંદાજી, નાના પોતાના ભાઈના ત્યાં બાળક આવવાનું છે એટલે ભાભીની દેખરેખ માટે સુનંદાજી આવ્યા છે. સુતિકા સદર પાસેથી નીકળે છે, એટલામાં બાળકના રડવાનો અવાજ સંભળાયો. કાનમાં જ્યારે અનેક સોનાની ઘંટડીઓ વાગી ગઈ હોય એવી કિલકારીઓ સંભળાઈ. દોડતા ભીતર ગયા અને જુએ તો યશોદાજીની બાજુમાં નીલમણિ એવા અલૌકિક પરમાત્મા બાલક સ્વરૂપે સૂતા છે. અરે યશોદા જાગ, દેખ તેરે ઘર પ્રભુ પધારે હૈ. અને યશોદાજી તો જ્યાં જુએ અને હૃદય ભરાઈ આવ્યું ને છાતીએ ચાપી લીધા પ્રભુને. બોલી શકતા નથી, નેત્રો ભરાઈ આવ્યા છે અને સુનંદાજીનો આનંદ માતો નથી. હું પહેલી બધાઈ મારા બાબાને આપીશ. દોડતા દોડતા રસોડામાં ગયા, મિશ્રીનો ડબ્બો ખોલી બંને હાથમાં મિશ્રી ભરી દીધી. બાબા બાબા બધાઈ હૈ, બધાઈ હૈ, બધાઈ હૈ. અરે કહા ભયો? અરે બાબા સુનોગે તો નાચવે લગોગે. અરે ભયો કા? અરે બાબા ઇતને આનંદ કે સમાચાર હૈ. અરે બોલ તો સહી કા ભયો? અને મિશ્રી આપી મોઢામાં અને યશોદાજીને માને વધાઈ આપતા નંદ બાબાને સુનંદાજી બોલ્યા, નંદ ઘેરાનંદ ભયો.
જય કનૈયા લાલ કી.